પાટણ એબીવીપી દ્વારા લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાની માંગ કરાઈ. પાટણ કલેક્ટર કચેરીમાં એબીવીપીના કાર્યકરોએ આવેદનપત્ર આપ્યા બાદ કલેક્ટર કચેરી બહાર રસ્તા પર બેસીને ચક્કાજામ કર્યો હતો. ત્યારે આ સમયે પોલીસ આવી જતા તમામ કાર્યકરોને પકડી પોલીસ વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. પાટણ એબીવીપીના કાર્યકરોએ કલેક્ટર કચેરીમાં આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિના સુધી રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોની પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે. ગત વર્ષે પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રતિનિધિ મંડળ દ્વારા આ વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજોની સ્થિતિ ખૂબ જ દયનીય છે, જેના પર સરકારના ત્વરિત પગલાં અતિ આવશ્યક છે. આ તમામ વિષયોને લઈને એબીવીપી ગુજરાત દ્વારા ત્રણ માંગ કરાઈ છે. ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે. ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થી આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તેવી એબીવીપી ગુજરાત સરકાર સમક્ષ માંગ કરે છે. માંગો ન સ્વીકારતા એબીવીપી દ્વારા આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે તેમ જણાવ્યું હતું.
શિક્ષણ મંત્રી તુમ હોશ में आओ, होश में आओ, होश में आओ। શિક્ષણ મંત્રી તુમ હોશ.